લેટરલ એન્ટ્રી એટલે શું ભાઈ? સામાન્ય પરિચય ઉપર વાત કરીએ અને આ સામાન્ય પરિચય તમને લોકોને હવે વધારે સારી રીતે સમજમાં આવશે, કેમ કે આપણે ડિટેલમાં પબેડ ઉપર કામ કરી લીધું. વાસ્તવિક સ્તર ઉપર તમે જોયું હશે કે પ્રાચીન કાળથી લઈ અને છેક એડમ સ્મિથ આયા અથવા વુડ્રો વિલ્સન આયા ત્યાં સુધી, બરાબર, રાજનીતિ શાસ્ત્ર અને જાહેર વહીવટ એકબીજા સાથે શું કર્યા છે? સહસંબંધ સ્થાપિત કરીને ચાલે છે. અને એટલે આ આખા સમયના અંદર તમે જો ધ્યાન આપ્યું હોય તો મેં કહ્યું હતું કે રાજનીતિ શાસ્ત્ર એટલે કે પોલિટિકલ એક્ઝિક્યુટિવ દ્વારા જે છે એ એડમિનિસ્ટ્રેટિવ એક્ઝિક્યુટિવની શું કરાઈ હતી? નામાંકન કરાતું હતું અથવા એમની નિયુક્તિ કરાતી હતી. અને આ પ્રથા લાંબા સમય સુધી ચાલી. પરંતુ આપણે વાત થઈ હતી કે ભાઈ અમેરિકાના અંદર લૂંટ પ્રણાલી ચાલુ થઈ. અને લૂંટ પ્રણાલી એટલે શું? ભાઈ ભતીજાવાદ. કે ભાઈ જે રાજનેતાઓ હતા એ રાજનેતાઓ જ પોતાના બાળક અથવા પોતાના સંબંધી અથવા પછી પોતાના રાજનૈતિક પાર્ટીના જે બરોબર ફોલોઅર્સ હોય એ ફોલોઅર્સના પુત્ર અથવા પુત્રીઓને જ આ સિવિલ સેવાના પદો શું કરતા હતા? અલોટ કરતા હતા. પણ આમાં એક પ્રોબ્લેમ આવી કે જ્યારે આ રાજનેતાઓ દ્વારા કોઈ પણ પ્રકારનું ડિસિઝન લેવાયું અથવા કોઈ પણ પ્રકારની પોલિસી બનાવાઈ, તો એ પોલિસી જ્યારે લાગુ કરવા માટે એવા નેપોટિઝમવાળા સિવિલ સેવકોને અપાઈ તો એ લોકો એટલા ઉચિત પરિણામો જનતા સુધી પહોંચાડી શક્યા નહીં. અને એટલા માટે જનતાનો અસંતોષ એ જે તે રાજ્યોના અંદર શું થવા લાગ્યો? વધવા લાગ્યો. અને અસંતોષના અંદર કહેવાય છે કે અમેરિકાના અંદર બેરોજગારી, કુપોષણ, ગરીબી, ભૂખમરીની સમસ્યાઓ આ એ દિન વધતી હતી. અને સમસ્યાઓનો વિરોધ કરવા માટે એક વ્યક્તિએ અમેરિકાના રાષ્ટ્રપતિ ગાર્ફિલ્ડની શું કરી નાખી? હત્યા કરી નાખી. અને એટલા માટે એક પેડલ્ટ કમિશનનું નિર્માણ કરાયું અને પેડલ્ટ કમિશનના સુઝાવથી રાજનીતિ શાસ્ત્ર અને લોક પ્રશાસનને શું કરાયું? અલગ કરાયું. હવે પ્રશ્ન આવ્યો કે જો રાજનૈતિક લોકો જાહેર સેવકોની નિયુક્તિ નહીં કરે તો જાહેર સેવકોની નિયુક્તિ કરવી કેવી રીતે? અને આ મુદ્દા ઉપર કહેવાય છે કે પેડલ્ટ કમિશન એટલે કે વુડ્રો વિલ્સન સાહેબે કહ્યું કે હવે જાહેર સેવકોની નિયુક્તિ તમે ક્વોલિફિકેશનથી કરો, યોગ્યતાથી કરો. અને આ યોગ્યતાનો માપદંડ શિક્ષણ હોવું જોઈએ, એટલે કે એક સ્તરનું શિક્ષણ ધરાવતા પાત્ર વ્યક્તિઓ જ જાહેર સેવાની પરીક્ષા શું કરી શકે? આપી શકે. આ રીતે ક્વોલિફિકેશન બેઝડ સિવિલ સેવાની શરૂઆત સૌ પ્રથમ વખત જો એક સ્વતંત્ર દેશના રૂપમાં જોવા જઈએ તો અમેરિકામાં થઈ, પણ એક ગુલામ દેશના સંદર્ભમાં જોવા જઈએ તો એ ભારતમાં થઈ, કારણ કે ભારતના અંદર અઢારસો ત્રેપનથી જ પ્રતિયોગિતા પરીક્ષાના આધારે સિવિલ સેવકોની નિયુક્તિની પ્રથા શરૂ થઈ ગઈ હતી. પણ ભારત એ વખતે સ્વતંત્ર હતું નહીં, એટલા માટે આપણે કહી શકીએ કે વિશ્વના અંદર એક સ્વતંત્ર લોકતાંત્રિક દેશમાં, બરોબર, પ્રતિયોગિતા પરીક્ષાના આધારે સિવિલ સેવાની શરૂઆત કોઈ દેશમાં થઈ હોય તો એ યુએસએ છે. અને ત્યારથી તમારી લોકોની આ આખી પ્રણાલી ચાલતી આવે છે અને હજુ એ ચાલે જ છે. પણ આજે પણ અમેરિકાના અંદર પાંચ સાત પદ એવા છે કે જ્યાં રાષ્ટ્રપતિ ખુદ નક્કી કરે કે પદ ઉપર કોણ હશે. એમાં બે ત્રણ પદ સચિવના છે. એટલે તમે જોજો, અમેરિકાનો રાષ્ટ્રપતિ બને ને એટલે એના સચિવો જે હોય ને એ બધા એના સંબંધી જ હોય, અને એની પત્નીને સીધું જ શું મળી જાય? ટાઇટલ મળી જાય, લેડી પ્રેસિડેન્ટનું. એવું ટાઇટલ એમના સંવિધાનમાં નથી, પણ આ ટ્રેડિશનથી ડેવલપ થયું છે. તો સિમ્પલ મુદ્દો સમજો, તમે બધા જ લોકો અહીંયા આપવા આવ્યા છો પરીક્ષા, એ પરીક્ષાની શરૂઆત અમેરિકાના સંદર્ભમાં અઢારસો સિત્યાસીથી થઈ અને ભારતના સંદર્ભમાં અઢારસો ક્યારથી થઈ? ત્રેપનથી થઈ. અને તમારી લોકોની વ્યવસ્થા શું છે? પ્રિલિમ આપો, mains આપો, interview આપો, મેરિટમાં નામ આવે પછી જ તમે સરકારી સેવાનો ભાગ બનશો, બરાબર? પણ એ વખતે ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યા હતી નહીં, ક્લાઇમેટ ચેન્જ જેવી સમસ્યા હતી નહીં. એ વખતે ફક્ત જેટલા પણ રિસોર્સિસથી આપણે અવગત છીએ એ રિસોર્સિસને જનતા સુધી પહોંચાડવાના હતા. અને આના માટે જનરલ સ્ટડીનું જ્ઞાન ધરાવતો વ્યક્તિ જો હોય તો એનાથી આ કામ ઇઝીલી થઈ જાય. એક રેશનલ વ્યક્તિ હોય તો એનાથી કામ થઈ જાય. એ વખતે આ પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન માટે કોઈ વિશેષજ્ઞ જ્ઞાનની જરૂર નથી, પણ કેવી જરૂર હતી? એવરેજ અને કોમન સેન્સની જરૂર બહુ હતી. એટલે આપણે પ્રણાલી જ એવી વિકસિત કરી કે પણ જેટલા બી લોકો શું હોય, ગ્રેજ્યુએટ હોય, એમના અંદર એટલો કોમન સેન્સ હોય કે એ લોકો આ પદને ધારણ કરી શકે. તો આ ચાલતું રહ્યું. પણ ધીરે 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 જેમ બધા જ દેશો આગળ વધ્યા એમ એમ સમસ્યાઓ બદલાતી ગઈ. ફર્સ્ટ વર્લ્ડ વોર થયું, સેકન્ડ વર્લ્ડ વોર થયું, બરાબર? અને ઔદ્યોગિક ક્રાંતિના પરિણામો એટલે જેના આઉટકમ નીકળ્યા એ આઉટકમ ઓગણીસો અને પચાસ પછી મોટી સમસ્યા લઈને આવ્યા, અને સમસ્યા હતી ક્લાઇમેટ ચેન્જ, જલવાયુ પરિવર્તન, ભૂતાપન, બાયોડાયવર્સિટીનો નાશ. અને આ એવી સમસ્યાઓ આવી કે જે એક સામાન્ય અધિકારી લેવલના વ્યક્તિ માટે સમજવી તો ઇઝી છે, પરંતુ એને સોલ્વ કરવા માટે જે ટેકનિકલ જ્ઞાનની જરૂર પડે એ ટેકનિકલ જ્ઞાન તમે લોકો ક્યાંથી લો?
અને એટલા માટે ભારતના અંદર જે ફર્સ્ટ એઆરસી કમિશન બન્યું, પ્રથમ વહીવટી સુધાર આયોગ, મોરારજી દેસાઈની અધ્યક્ષતામાં નાઇન્ટીન સિક્સટી ફોરમાં, એને પણ સુઝાવ આપ્યો કે ભારતના અંદર એવા મહત્વપૂર્ણ પદ, સચિવના પદ પર એવા લોકોની નિયુક્તિ કરવાની જરૂર છે કે જેમના જોડે વિશેષજ્ઞ શું હોય, જ્ઞાન હોય. હવે પ્રશ્ન આવ્યો કે વિશેષજ્ઞ જ્ઞાન ધરાવતા લોકો તો આ પરીક્ષા પાસ કરતા નથી, અને વિશેષજ્ઞ જ્ઞાન એમને ક્યારે મળે? કે જ્યારે કોઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હોય, કામ કરતા કરતા એમને શું મળ્યું હોય, પદ મળ્યું હોય ને એમાં રિસર્ચ કર્યું હોય, રિસર્ચ કર્યા પછી એમને કોઈ અનુભવ મહાન થયો હોય, પછી એમના જોડે એક વિશેષજ્ઞ જ્ઞાન આવે. તો કહે છે એટલી ઉંમરે એ વ્યક્તિને કેવી રીતે કહેવું કે ભાઈ તું prilem આપવા બેસ, ટોટલ અનુચિત છે. એટલે આવા લોકો કે જે વિશિષ્ટ કક્ષાનું જ્ઞાન ધરાવે છે એવા લોકોને આ prilem mains ના જંજાલમાંથી છોડી અને સીધે સીધા સચિવના પદ ઉપર નિયુક્ત કરવાની જે પ્રથા અથવા જે સિસ્ટમ છે એ સિસ્ટમને લેટરલ એન્ટ્રી કહેવાય, પાછળથી પ્રવેશ, backdoor entry in civil service. કોઈ પૂછે લેટરલ એન્ટ્રી એટલે શું, તો પાછળથી પ્રવેશ છે. આના અંદર યુપીએસસીને જે ફિલ્ડના લોકોની જરૂર હોય, ટેકનિકલ ફિલ્ડના, એ ફિલ્ડના લોકો માટેનો ક્રાઇટેરિયા ફિક્સ કરે કે ભાઈ માની લે એમના ઇલેક્ટ્રિકલ સેક્ટરના અંદર બહુ મહત્વપૂર્ણ ફિલ્ડના વ્યક્તિની જરૂર છે ક્લીન એનર્જીમાં, તો કહી દે કે ભાઈ એક તો પીએચડી કરેલું હોય, પીએચડી કર્યા પછી આ ક્ષેત્રના અંદર રિસર્ચ કરવાનો એનો દસ વર્ષનો શું હોય, અનુભવ હોય, એવો જ વ્યક્તિ આ ફોર્મ ભરી શકે. આ માપદંડ પૂરા કરતા હોય એવા લોકો ફોર્મ ભરે, ફોર્મ ભર્યા પછી યુપીએસસી આ લોકોના interview કન્ડક્ટ કરે અને એમના interview ના અંદર એ લોકો પાસ થાય તો પછી એમને શું મળે, લેટરલ એન્ટ્રી અંતર્ગત સીધું જ કોઈ મંત્રાલયના અંદર ટેકનિકલ પોસ્ટ ઉપર સેક્રેટરીનું શું મળી જાય, પદ મળે. પણ નિયમ છે, લેટરલ એન્ટ્રી અંતર્ગત જે પણ વ્યક્તિ નિયુક્ત થાય એ ઓછામાં ઓછા ત્રણ અને અધિકતમ પાંચ વર્ષ સુધી જ કામ કરી શકે, એ આજીવન કામ નહીં કરે. જ્યારે કે તમે લોકો જો નિયુક્ત થાઓ તો તમે લોકો પાસઠ વર્ષ સુધી કામ કરી શકો, પણ એની મર્યાદા શું હોય, ફિક્સ હોય. એ પંચાવને થયો તો સાહીઠ એ તો અધિકતમ શું થઈ જશે, રિટાયર્ડ થઈ જ જશે. તો લેટરલ એન્ટ્રી એટલે કોઈ પૂછે કે શું છે તો સિમ્પલ શબ્દોમાં યાદ રાખવાનું, યુપીએસસી દ્વારા કે જીપીએસસી દ્વારા નિર્ધારિત કરેલી જે સિલેક્શન પ્રોસિજર છે એના ટેક ઓવર કરી અથવા એને શું કરી, ઇગ્નોર કરી અને એક વિશેષજ્ઞ જ્ઞાન ધરાવતા વ્યક્તિને સીધી જ સિવિલ સેવાના અંદર અપ્રત્યક્ષ રૂપે શું આપી દેવી, પ્રવેશ આપી દેવો, નિયુક્તિ આપી દેવી. એવા પ્રકારની નિયુક્તિ પદ્ધતિને શું કહેવાય છે? લેટરલ એન્ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. પહેલાની બધી નિયુક્તિઓ લેટરલ હતી. એ લેટરલ એન્ટ્રીનો કન્સેપ્ટ દૂર થયો ભારતમાં ક્યારે? અઢારસો ત્રેપનમાં અને અમેરિકામાં ક્યારે? અઢારસો સિત્યાસીમાં. આ કન્સેપ્ટ દૂર થયો પછી ભારતમાં પાછો લાગુ થયો ઓગણીસો બોતેરમાં. અને ભારતમાં ઓગણીસો બોતેરથી સરકારને જ્યાં જ્યાં જરૂર હોય ત્યાં કેન્દ્ર કક્ષાએ અને રાજ્ય કક્ષાએ આવા વિશેષજ્ઞ જ્ઞાન ધરાવતા વ્યક્તિઓને શું કરે છે? નિયુક્તિ કરતી જાય છે. બસ આનો આખો કન્સેપ્ટ છે લેટરલ એન્ટ્રી. કેટલા લોકોને ખબર નહીં પડી હોય લેટરલ એન્ટ્રી એટલે શું? હા, એમાં હસવાનું ના હોય દરેક બાબતની. કન્સેપ્ટ કેટલા લોકોને ખબર પડી? કોણ પાંચ લાઈન તને નહીં ખબર પડી? ના ખબર પડી? સમજાવવું પડશે હવે. હા બોલ જીગર. હા બસ એ બધા લેટરલ એન્ટ્રીમાં છે. ના, એ તો સ્પોર્ટ્સ પોલિસીમાં ગણાય. શું કીધું? ના, કામ તો કરવાનું, ટેકનિકલ સરકારને એડવાઇસ આપવાની હોય. એને સ્પોર્ટ્સ ના રમે ત્યારે સરકારને કામ હોય તો એને બોલાવી શકે ડ્યુટી ઉપર. બાકી એને એટલા કંઈ ગ્રાઉન્ડ લેવલના ડિસિઝન મેકિંગના કામ ના આપે. એના એ બધા ધોનીને કંઈ યુદ્ધ લડવા ના મોકલે, ખબર? અને ના પેલા એને સિરાજને કંઈ કશું કોઈ બીજું કામ મળે, એને કંઈ એ થોડી નોલેજ એને એવું કે શું કેસ સોલ્વ કરવું એ બધું ના હોય તો ટ્રેનિંગ પ્રશિક્ષણ લીધેલા વ્યક્તિઓને જ મળે. પણ એના પદની ગરિમા માટે જ્યારે ઓફિસ જાય તો એને બધી સુવિધાઓને એવું શું હોય પ્રાપ્ત થાય, ગાડી મળે, બંગલો મળે, પગાર મળતો હોય એનો. પણ આ સરકારે એને પ્રોત્સાહન આપવા માટે આપ્યું છે. એટલે ગુજરાતની સ્પોર્ટ્સ પોલિસીમાં એ છે કે જો તમે ઓલિમ્પિકના અંદર ગોલ્ડ મેડલ લાવો ગુજરાત તરફથી તો પાંચ કરોડ રૂપિયા અને એક ક્લાસ વનનું પદ મળે.